હાલો, રામ રામ દાયરાની બધાયની. હમણાં ઘણા સમયથી વિડીયો નહોતો મળ્યો, આજે મેલીએ કે કે સહ પરિવાર બધો ભેગો હે. બે ચાર છ ને એક હાથ, સાત જણા ભેગા થયા. એ પાછા ભેગા થયા છે, કોઈ નો જાય ના, એટલે બધા ભેગા થયા અને હાલે નીકળ્યા. એટલે તમે જોવો પાછળનું લોકેશન ને કામ હે, કામ હે પાવલા બધું.
બસ આમાં જરાક તડકો વધારે છે, બાકી તો કઈ વાંધો નથી. આમાં બે એટલા બધું
કાલે તારા ધબાકા બોલે.
હા, કારક કારક સંભળાય હુતરી બમુન એ ગાજા બોર્ડર ને મેરા હે કામ બદલાયું હતું ને એવું હે ને એવું બધા જઈએ હાલે કે કે આ ચાર પાંચ માટકીઓ આપણા હે ના જ ખાવાનું હે ને શનિવાર હે એટલે રજા હતી, એટલે ના આવ્યા નથી પાછા આ જઈએ.
એ તો ઉતરે બમુ.
એટલે ભાવલાને તમે જોયો હે ને આ ભાઈને દેખાણાય હે.
આ માટે
કહું કે વિજયા
મજા મજા.
આ માટે નીકળી જાય.
કામ કામ ધંધામાં
કામ ધંધામાં કામ ઘટે?
કઈ ન ઘટે ને.
કઈ ન ઘટે.
હા, જો સંભળાણો
હા, ધબાકો બોલ્યો હો પણ.
ધબાકા ચાલુ છે, થોડી પીવાનું હોય.
જો જી આવા વફાકા બોલે ને જો ખુલે એમ જતા હોય એ પછી એમાં વાર્તા પૂરી ગઈ હોય ને.
ધબાકા વાર્તા એ પૂરી જોઈ ને ભાઈ.
પછી આણે તમે ઓળખતા જઈએ આપણા હમદભાઈ મોટા ભાઈ
રામ રામ જયરાની, કેમ છો બધા મજામાં?
ને એણી વિડીયા મળ્યા ને આપણા પૂંજાભાઈની તમે
મને તો કોઈ ઓળખતું જ નથી.
માણસ કોઈ ઓળખતો જ નહીં હોય.
ઓળખતા જઈએ. આ મુંજો ને પૂંજો ને હમદ ને વારે વાહ, આ જોવો જી આવી મોજ ગાંજા પટ્ટીએ કાઠી.
ભાઈઓ ભેરા હો.
એટલે હા હા ભાઈઓ ભેગા એટલે હળહટી વાળી બોલે અને તોય અમે તો જઈએ હાલે.
હા, પીપરા બાવળા ને વરલા લાગતું જ નથી કે ઇઝરાયલમાં હોય.
આગળ બાવળો આગળ બાવળો જોયો ને એટલે એ થયું કે ના ના હે ભાઈ
ઇન્ડિયામાં છે ઘણી અમલી નહીં, અમારું ઇન્ડિયા જ છે, બીજું કઈ નથી.
કાં હું તો પૂંજ્યા બાવળો જોયો એટલે
રામબાવળા હે આવડે વીસ વાર આપણે થાય એવા. આટલા ટાઈમમાં જોયા નતા, પેલી ઘરે જોયા.
એટલે મજા આવી ને
એ થાય કે અમે કઈ ગાજ ને જાણી ઇન્ડિયામાં છે બાવાના જોઈએ તો અમલી થાય કે અમે કઈ ગાજ ને આપણે ઘેડ વિસ્તારમાં આવ્યા જાણી એ થાય કે
ઇન્ડિયામાં.
પછી જમાવટ એવી આવી ગઈ ને.
કઈ નો કરે ઓલી કોરાય બાવળ આવી ગયા આખો જો અમારા ઘરના.
ને એક મિનિટ તમે કઈ વિડીયામાં જોયો ને હોય એ જરાક મોર ને મોર હાલે, પણ એની આગળ ખેંચીને પાછળ લેવું જ હે.
આંબા છે ભાઈ.
ચાલ આવે જાય ચાલો મારો.
હા, એ આપણો માલદેભાઈ આ મારા નાનું લાગે હે, મારા મોટો એટલે કોઈ હા
એ જ ને માલને પાવડાના ભાગોલિયા કરતો હતો.
હા, પાવડા એની મોકલો તો તમે.
એટલે જઈએ કામ કે માલદે કામમાં કામમાં કામ કે
કામ એક નંબર હો ભાઈ.
ગરમી ને થતી.
એસી માં કોલ્ડ રૂમમાં હો.
હા, કોલ રૂમમાં હે બટ હાલે ધીરું ધીરું એવું બધું હાલે. તો એવું આપણે એ પૂંજી ખાવાનું કામ બનાવું.
હા, ખાવાનું રોટલા, રોટલીઓ સોરી, રોટલા તો પૂરા થઈ ગયા.
હાલ ના રોટલા ની હાલ લાવા દે રોટલે
રોટલીઓ રોટલીઓ કરવાની છે ને ટમેટાનું શાક કરવું.
છે ને ટમેટા વિજયો કામ કઈ નથી બોલતો એટલે મોરો પડે ગયો એટલા મહેમાન આવે એટલે કામ
અરે કઈ ન ઘટે, સેવ ને સેવ ઘટે, સેવ ને ટમેટા. હા,
હવે એમ એટલા આવે કે
ત્યારે ખર્ચો થાય.
ઉતાવળ થોડી હોય, આવો.
કાકા મોરો પડવાનું થતું જ ને.
ખર્ચો ના ના એ આ બધા આ ખજાના લઈ આવ્યા હમણાં રૂમેથી ને એ મોન ચડાવે ગો.
પેલા ઉપાડ્યા મો કાની ચડાવે ભાઈ, અમે તો કે હાલો.
એ એ બિસાડો પાંચ મહિનાથી એકલો હતો ને, એટલે મહિના દીઠ એક એક માણસ ભેગો ઠેગો ટાણ આમ છ જણા ઠેગા.
યાર કાકા એટલી સાથે ગજ ગજ ફૂલે એની માને ભાઈઓ નથી યાર.
છ મહિનાનો ગેપ ભેગો થી બોરાઈ ગયો.
એ ભવલા એ કાં કે એ લે એણી ઠેલો ઠેલો ને ખંભે નાખ્યો.
એ ભાવલો
અરે વાહ.
ટુરિસ્ટ છે, ટુરિસ્ટ ગાજા
હા
ભાઈ આમાં કાર જવાનું થાય ભાઈ.
ફરવા આવ્યો.
જો લ્યો, તમને ગરમી દેખાતી આમ ભી જો લ્યો. આ ગાજાપટ્ટીનો રોડ છે અને આપણા કેટલા છે બે ચાર સો ને એક હાથ હાથી હાથ જણા રહે. ત્યાં પીપેરું બધું આવે. બાવડા દેખે ને તો અહીં તો પૂંજ્યા કે કામ આ ગજને આપણે. હા હા એ જ ને કે બાવડા જોવે ને તો એ તો ગજન આપણે આપણા ઓલામાં કાં
આ બધી હર હર પીપળી છે
ઇન્ડિયામાં છે, ઇન્ડિયામાં આગળ બાબડા આવી ઓલી પર
રણમાં કે જતા હોય. હા તે જો એ બધા જઈ હાલે ને કામ કે પૂંજા બીજું કામમાં.
બસ એ જાજુ ને એવું તો
બસ કામ આકલા હે ભાઈ કુસુમ બીનું. હા
હમ
ઓલો આપણે ના ગલકા કે એના ગલકા એવડે એવડા થાય
ભડાકા કેવા થાય?
ભણા કરતા ત્યાં રાખવાના જ છે. એમાં કઈ રૂમ કન્ટેનર જ જાવ કે તને એ તો હું કા પછી આ કેની ખબર ફૂટે કે નહીં, હવાર ઉઠીએ તા.
રૂમમાં કઈ ફેર પડે રૂજે? હા એ તો અમારે ના ભડાકા થાય પણ
બાકી ભડાકાની વામાં ધ્યાન દીધા રાખીએ તો ઇઝરાયલમાં આવ્યા તે ભૂલે જાવ નથી આવ્યા તારે ક્યું તું કે ગાજાપટ્ટીમાં જવાનું યુદ્ધ હાલે હે.
જો હા હા એટલે તમને કોઈની ખબર નથી. વિજય બધું ઇન્ટરવ્યુ દી હે. હલે વિજય કાં હે
હા બાકી બાકી
ગાજાપટ્ટીમાં ઘણો સમય ચાલી ગયો છે મેં બધે ગુમરો માર લીધા,
કે કે ગાજાપટ્ટીનો હેઠિયો અમારો વિજય હે. એટલે બે મિનિટ આપણે ઊભા એટલે હાલ વિજય કાં હે?
બધે ગુમરો માર લીધા, કઈ બીવાનું નથી થતું.
હા એ વિજય બધે ઘુમરો મારી લીધો ને એકલો જ હતો પાંચ મહિના થયા અને એ વટાણે બધા આવ્યા એટલે બિચારો હરખાણો.
એટલે એ મમ્મી એને હથવારો કરવા માટે ટેન્શન લેતો બસ માથું નહીં બીવાનું થતું.
બાકી ભડાકા સંભળાતા હતા, પેલા બીકી લાગતી હતી. હા થોડીક બીક લાગતી હોય બટ હાલે આપણી જરા જરા કે કે આપણે ઓલું હે.
હાલે હાલે, ધબધબાથી થોડી બીવાનું હોય.
હા હા અરે વાહ એ વાત બરાબર. કાં કે હમજ.
બસ એમાં બીવાનું કઈ હોય, બાકી રામ રાખે કોણ રાખે?
હા એટલે એવું કઈ હોય નહીં, પણ આ તો ખાલી જોવા આવ્યા આવ્યા તો બધું જોવાય ને જવાય ના ભાઈ.
એવા તો થાય ને, ઇઝરાયલમાં આવ્યા, ઇઝરાયલની બોર્ડર એવા, આપણે ગાઝા પાસે આવ્યા, કેમ તમારે કઈ ટેન્શન લેવાનું થતું નથી. બાકી જે થાય સર્ચ માંડી તો સાચી નહીં થાય, બાકી બીવાનું થતું નથી.
હા તરીકે બાપો બાપો.
બાકી કામ કરવા આવ્યા, શાંતિથી કામ કરો એટલે આ કઈ વાંધો છે નહીં.
હા કાલે તમારે ગામી છે નીકળ્યા હતા નહીં કામ કરવા તો ઉતરે જવાય ને.
પગાર પગાર સારો.
તો અમે તો આવ્યા ને અમે સાત વાગે પાંચ વાગે કાલે છૂટી થઈ ગઈ. એટલે એવું બધું કામ છે. આ બધું ગાજા બોર્ડરનું લોકેશન છે.
બાકી બાકી અંતરિયાળ ગામડું છે, બાકી અંતરિયાળ ગામડું છે, આ છેલ્લું
હજી અમે જઈએ આગળ.
આથી આ બે કિલોમીટર બે કિલોમીટર ગા એટલે ગાજા આવે ગો.
ગામડું છે લગભગ અહીંથી બે કિલોમીટર નહીં થાય લગભગ ગાઝા.
હા જો ગાજાના બે કિલોમીટર નહીં થઈ.
હા, નજીક થાય અને આ એક જ બસ આવે તેર નંબરની, બાકી આ કઈ છે નહીં.
હા બસ એક આવે અને અમારા ત્રણ માટીએ જો અહીં મોર હાલ્યા જાય એવું હે બધું. એટલે કીધું કે કેટલા દી ત્યાંનો વિડીયોનું તો બનાવ્યો એટલે વરે પાછા માણસ કાંઈક ભૂલે ન જાય કે Kathiyavadi gj પછી કઈ બાજુ હે કાં હે, એટલે તમને દેખાડા કે ઓલા નજી ઠેકાણે જ છીએ ભાઈ, કાંઈ નથી થયા હો.
અરે આમાં વાત ઉઠીએ ખલી વલી થેગા ફરાર થેગા,
આ જ છે જો ભડાકા સંભળાતા તો ઈ હે તમને.
નકર આમ વાતો ગાયો કા ઉડે કે ખલી વલી થેગા ફરાર થેગા.
હા હા
આવા તો એમની એની કે ઉતરી બહુ પડી દિવાળી માટે કાકા, આમાં બીવાનું નહીં થતું.
હા એ ઓલા નજી એ હાલ્યા રાખે બધું. અને ધીરે ધીરે જઈએ, તડકો બહુ હે ને આ મૂંઝો ઉષામાં લાગે એટલે સેટો સેટો ફેરે. હાલે ભાઈ ભાઈ કાં કામમાં બહુ મજા આવે કે?
અરે.